નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલમાં. મિત્રો, આજે આપણે કપાસના ભાવ જોવાના છે. કપાસના ભાવ આજના દિવસે શું બોલાણા છે, તમામ માર્કેટિંગ યાર્ડના ભાવ જોતા પહેલાં ચેનલમાં નવા હો તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે જોઈ લે તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના ભાવ 20 કિલો દીઠ આપેલા છે. સૌથી પહેલાં હર્ષલ માર્કેટિંગ યાર્ડનો ભાવ જોઈએ તો 1390થી 1450, વિરમગામ 1095થી 1439, ખેડબ્રહ્મા 1330થી 1430, વિસનગર 1250થી 1497, ધારી 1030થી 1426, હળવદ 1301થી 1511, બોટાદ 1150થી 1503, આંબલિયાસણ 1171થી 1430, સિદ્ધપુર 1250થી 1507, રાજકોટ 1310થી 1505, જોટાણા 1260થી 1451, મોરબી 1200થી 1466, ધાંગધ્રા 1201થી 1302, ખાંભા 1260થી 1475, જામજોધપુર 1330થી 1451, સાવરકુંડલા 1300થી 1461, અમરેલી 966થી 1475, બહુચરાજી 1000થી 1382, મેંદરડા 1300થી 1400, માણસા 1250થી 1469, બાબરા 1405થી 1505, વડાલી 1380થી 1517, અંજાર 1405થી 1458, વિસાવદર 1043થી 1405, હારીજ 1362થી 1439, જસદણ 1300થી 1483, વાંકાનેર 1150થી 1445, થરા 1340થી 1440, શિહોરી 1300થી 1335, જેતપુર 1032થી 1436, હિંમતનગર 1260થી 1475, ચાણસ્મા 1220થી 1436 રૂપિયા, ડોળાસા 1180થી 1460, લખતર 1291થી 1384 રૂપિયા, જામનગર 1000થી 1465, વિજાપુર 1100 રૂપિયાથી 1504 રૂપિયા, કુકરવાડા 1360થી 1472, ઉનાવા 1000થી 1500 રૂપિયા, મહુવા 900થી 1418 રૂપિયા, ઝાદર 1410થી 1460 રૂપિયા, કડી 1305થી 1456 રૂપિયા, ગોંડલ 1101થી 1461 રૂપિયા, પાટણ એ 1100 રૂપિયાથી 1495 રૂપિયા, ભાવનગર 1271થી 1441 રૂપિયા, ધ્રોલ 1245થી 1442 રૂપિયા. તો ખેડૂત મિત્રો, અત્યારે જે ખેડૂતોને કપાસના ભાવ મળી રહ્યા છે યોગ્ય ગણાવી ના શકાય. અત્યારની મોંઘવારી પ્રમાણે ખેડૂતોને 2000 કે 2100, 2200, 2500 સુધી ભાવ મળવા જોઈએ. તો તમામ ખેડૂત